થી સાડા સાત વાગ્યાના અરસામાં આ જે બે આરોપી છે એ બંને આરોપીઓએ ચેન સ્નેચિંગના અલગ અલગ ગુનાઓને અંજામ આપેલો તેઓએ એકી સાથે રાવપુરા પોલીસ સ્ટેશન ફતેહગંડ અને સોયાજીગંજ એ પોલીસ સ્ટેશનોમાં કમાટીબાગ વિસ્તારમાંથી એવી કમ્પાઉન્ડ બાલભવન પાસેથી એ રીતે મોર્નિંગ વોકમાં જે અલગ અલગ માણસો નીકળેલા એમાં એક મહિલા હતા જેમનું મંગળસૂત્ર અને બીજા ત્રણ પુરુષ હતા એમના ચેન એ પલ્સર મોસ્ટ ઉપર એ ટ્રેનના જે સોફ્ટ ટારગેટ લાગ્યું એમાંથી એ લોકો ઝૂંપીને જતા રહેલા તાત્કાલિક કંટ્રોલમાં એની ભરતી આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ સવારમાં ઇમી જેટલી ગર્સ ટ્રેડની જ કામે લાગી ગયેલી અમારી અલગ અલગ ચાર ટીમોએ આ બાબતે વર્કઆઉટ ચાલુ કરેલું ઓગંડાની પૂછપરછ કરેલી આરોપીનો ચહેરો હોડીઓ મોટર કેવું છે વગેરે એની તપાસ કરી સીસીટીવી ફૂટેજ મેળવી અને એમાં આજે અમને સફળતા મળી છે અને એ જે ચારે ચાર જે ચેસનેચિંગ થયેલા એ આરોપીઓ મળી આવેલા છે એ આરોપીઓ બંને બરોડાના છે એનું નામ છે કબીરસિંહ સિંહ ચીકલીગઢ અને બીજા જે છે એ જૂનાગઢના છે પણ એના બનેલી છે એનું નામ છે શેની સિંહ ચીકલીગઢ આ બંનેને રણોલી ખાતેથી આજે તેમજ ઝડપી પડ્યા છે એમની પાસેથી મુદ્દામા ગયેલા ચેન જે તૂટી ગયેલી હાલતમાં છે એ મળી આવેલા છે ટોટલ બે લાખ અને છવ્વીસ હજારનો મુદ્દામાલ મળેલ છે આ સાથે એને અન્ય ઘરફોડનો સામાન પણ એમની પાસેથી મળ્યો છે એમની પાસેથી બે ઘડિયાળ મળી છે એ બંને ઘડિયાળ એક ગોત્રી પોલીસ સ્ટેશન અને એક ફતેહગંજ પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ ચોરી થયેલી છે એ ચોરીના ગુનાની ઘડિયાળ છે હું એને કબૂલ કરું છું માટે કે બે કર્પોર ચોરી પણ ડિટેક્ટ થાય છે એમની પાસે જે તલવાર મળી આવે છે તલપો તલવાર પણ એને ગોત્રી પોલીસ સ્ટેશન માં જે કર્પોર ગુનો કરેલો એમાં એને મળી આવે એ કર્પોર ગુનાની તલવાર પણ મળી આવે છે આ બંને એ રેડા છે જે કબીરસિંહ છે એ અગાઉ બરોડા સિટીના અલગ અલગ તેર ગુનામાં ગરકોડના અને ચેન સિટીના ગુનામાં પકડાયેલો છે જ્યારે એમનો બનેલી છે સન્નીસિંહ સિટલીગઢ

કે એક જગ્યાએ છે એમ સ્નેચિંગ થયું છે પોલીસની ટીમ જ્યાં પહોંચે છે તે તરફ તો તરફ બીજો મેસેજ મળે છે કે આ જગ્યાએ પણ સ્નેચિંગ થયું છે એટલે જે ભોગ બનનાર છે એની પૂછપરછ દરમિયાન અમને ખબર પડી કે આ પલ્સર મોટરસાયકલ એક જ ટીમ છે કે જે નંબર પ્લેટ વગરનું મોટરસાયકલ છે અને એના મોઢા ઉપર એણે માસ્ક પહેર્યા છે કે મોઢા સંતાડેલા છે એ આધારે અને બાજુમાં જે સીસીટીવી હતા શક્ય હતા એટલા સીસીટીવીના વર્કઆઉટને આધારે એનો રૂટ નક્કી કરીને કઈ બાજુએ ગયા હોઈ શકે